આજે ખેડૂત છે, આગળ કોંગ્રેસના અરસામાં ખેડૂત હતો, આજે કબજેદાર બનાવ્યો. લખવાથી આદિવાસી નહીં થઈ જવાય. હા, એ તો આદિવાસીના વિસ્તારમાં રહીને એના સંસ્કૃતિના આધારે રહીને કામ કરે એ કહેવાય આદિવાસી.
હું છું અત્યારે dharampur અને મારી ચર્ચા જે ચાય પે ચર્ચા અને loksabha 24 ચૂંટણીનો ઓટલો, જે આજે dharampur ગામનું એક સિદુંબર ગામ છે, ધરમપુર તાલુકાનું સિદુંબર ગામ છે અને એ સિદુંબર ગામ આવે છે બરુમાળ જતા રોડ ઉપર અને હું ત્યાંથી પસાર થતો હતો અને મારી નજર પડી એક ઓટલા ઉપર, જ્યાં અમારા ગામના લોકો અત્યારે ગરમીનો મોસમ હોય છે એટલે ઘણા લોકો ઓટલા ઉપર બેસીને ચર્ચા કરતા હોય છે અને મારી નજર એવા જ એક ઘર ઉપર પડી અને ત્યાં છે 10થી 15 જેટલા વડીલ, યુવાન અને બધા જ ભેગા છે. હવે શાની ચર્ચા કરે છે આપણને ખબર નથી, પણ આપણે પણ એમની સાથે ચર્ચામાં ભાગ લેવા માટે રોકાઈ ગયા અને આપણે એમની સાથે ચર્ચા કરીએ કે એ લોકો શાની ચર્ચા કરે છે, એ લોકો શું વાત કરે છે. આપણે અહીંના વડીલને પૂછીએ, લોકસભા ચૂંટણી માટેની ચર્ચા કરીએ આપણે. કાકા, તમારું નામ?
ગણેશભાઈ.
તમે આજે અહીંયા બધા ભેગા થયેલા છે તો કોઈક કારણસર કે પછી તમે રોજ આવી રીતે જ બેસો આવી રીતે પડી?
હા, તો આવી રીતે બેસીએ છે. અને હા,
હમણાં ગરમીની મોસમ એટલે તમે આવી રીતે બેસો અહીંયા. તો અત્યારે લોકસભાની ચૂંટણી ચાલે છે આપણા વિસ્તારમાં, valsad ડાંગ લોકસભાની ચૂંટણીના પડઘમ પડી ગયા છે, લોકો પ્રચાર ચાલુ કરી દીધું છે.
હા,
તો તમારા વિસ્તારમાં કઈ પરિસ્થિતિ છે ચૂંટણી માટે?
અમારે ત્યાં આમ કોંગ્રેસની જે અનંતભાઈ ખરા ને, એમના જ માટે વધારે ચાલે છે.
હા, પણ અત્યારે તો વિકાસ ભાજપ પણ બહુ કરે છે એવી વાત ચાલે છે, તો એના માટે
ભાજપ ભાજપ કરે છે, ભાજપ કરે છે, પણ અમારા આ ગામડામાં કંઈ થયું જ નહીં મળે.
વિકાસ તમારે અહીંયા નથી થયો?
નથી થયો.
જલ સે નલ યોજના માટે બી એ લોકો વાત કરે છે,
બનાવી મૂકેલું છે પણ કંઈ છે નહીં,
બનાવી મોકલ્યું છે પણ કંઈ છે જ નથી.
કંઈ નહીં.
તમારું નામ?
ગણેશભાઈ દુબળભાઈ.
ગણેશભાઈએ વાત કરી તે કે લોકો આવી રીતે અહીંયા બેસે છે અને ચર્ચા કરે છે, પણ આપણે બીજા વડીલ લોકને પૂછીએ. તમારું નામ કાકા?
હા, મારું નામ જમસુભાઈ.
જમસુ કાકા, તમે જે અહીંયા ચર્ચા કરો છો તો શાની ચર્ચા ચાલે છે અત્યારે?
હા, અમે બેસીને જરાક આમ ગફાટીએ કે 2 મિનિટ તડકો બી લાગે એટલે 2 મિનિટ અમે ગામના બધા ભેગા થઈને જરાક વાતચીત કરીએ કે તેના હારું બેઠા હવે.
હા, વાત. હા, બેઠા. તો આ ચૂંટણીનો માહોલ છે અત્યારે, તો ચૂંટણીમાં તમારા ગામનો વિકાસ કેવો છે, તમારા વિસ્તારમાં વિકાસ કેવો છે?
હા, અમારા ગામમાં વિસ્તારમાં તો એવું કે વિકાસ તો હવે રસ્તાને એવા બનેલા છે, પણ આ જલ સે નળ યોજના વાળું છે ને ખાલી એક લાઈન ખેંચી આપેલી છે, નળ ગોઠવી આપેલા છે, પાણી તો આપતા નથી.
પાણી નથી આપતા.
હા, પાણી નથી આપતા.
હા, ખાલી નળ આવી ગયા,
હવે હા, નળ તો આવ્યા છે પણ તેનો કઈ અર્થ નહીં, એક દેખાવ પૂરતો.
દેખાવ પૂરતો.
હા, ને બીજા તો કોઈ કામ નહીં. અમુક રસ્તા બાકી છે એ તો બનાવતા જ નથી. હા, તમારો રસ્તો મંજૂર છે, મંજૂર છે. અમારા ભટાડી ફળિયામાં રસ્તો કેટલા વર્ષથી, કેટલા આ એ કેસી પટેલ આવેલો, હવે તો હું પુલ પરથી આવા એમ કે પણ હજુ પુલ નહીં બન્યો અને એ આવ્યો બી નહીં હવે.
કેસી પટેલ જતા રહેવાના, પણ પુલ આવ્યો નહીં.
જતા રહેવાના, પણ હજુ હા, આવ્યો નથી.
તો કેસી પટેલ સાહેબ 10 વર્ષમાં કોઈ વાર મુલાકાત લીધી કે નહીં પાછી?
આમ ચૂંટણી આવે ત્યારે આવે. હા ભાઈ, તમારો રસ્તો અમે તાળી પાડીને ખુશ થઈએ કે હા બની ગયો, બની જવાનો, પણ હજુ બનતો નથી.
મત લેવા બની ગયો. હા, કેસી પટેલ સાહેબ આવ્યા એટલે આ વખતે તો આપણો પુલ ફાઇનલ, રસ્તો ફાઇનલ, બધી યોજના આવી જ જવાની એવું લાગતું હશે તમને?
હા, હા, એવું.
તો અત્યારે કોઈ વિકાસમાં કોઈ સારું કામ એવું કઈ?
વિકાસમાં તો કઈ નહીં, જે કોંગ્રેસે જે યોજના બનાવેલી ને એ જ યોજનાને એ લોકોએ અમલ કરીને ચલાવતા છે, બીજું કઈ નહીં. 2006નો કાયદો એ લોકોએ વન અધિકાર બનાવ્યો, એ કોંગ્રેસે બનાવ્યો, પણ અમલ એણે કર્યો એટલે કે મેં જમીન અપાવી એમ. પણ એ તો કાયદો તો કોંગ્રેસે બનાવેલો ને.
કારણ કે તમારા વિસ્તારમાં જંગલ જમીન માટેની ઘણી સમસ્યા છે અને વારે વારે આંદોલન થતા હોય છે અને લોકો એ કરતા હોય છે.
હા, ઘણી સમસ્યા. હા હા, અને સીડ પડતરની જગ્યા એ વર્ષોથી ખેડૂત ખેડતો આવેલો, તે હજુ બી નામે નથી કરી.
હજુ બી નામે નથી થઈ.
હા, હજુ નામે નથી કરી. આ સીડ પડતરની જગ્યાએ જે તે ખેડૂતે એમાં કલમ લાખેલી છે, એ કબજો એ લોકોએ લીધો. આજે ખેડૂત છે, આગળ કોંગ્રેસના અરસામાં ખેડૂત હતો, આજે કબજેદાર બનાવ્યો. તે કાયદાનો એ લોકોએ છે ને ઉલ્લંઘન કરતા ગયા કોંગ્રેસ.
એટલે પહેલા આપણે ખેડૂત હતા, આજે આપણે કબજેદાર થઈ ગયા, કબજેદાર બની ગયા.
હા, આજે કબજેદાર બનાવ્યો, કબજેદાર બનાવ્યો. આવું તો નહીં ચાલે ને. આ ખેડૂત એટલે ખેડૂત કહેવાય, કબજેદાર કેમ બનાવ્યા?
હા, બરાબર
આવા કાયદાનો એ લોકોએ કાયદાનું ઉલ્લંઘન કરતા ગયા. કોંગ્રેસે કાયદા જે વખતે કોંગ્રેસે કાયદા બનાવેલા ને એનો એ રીતે ચાલવું જોઈએ.
એ રીતે ચાલુ.
હા,
કાકાએ બી વાત કરી જમીન માટે જ અહીંયા ઘણા પ્રશ્નો એવા છે કે લોકો જંગલ જમીનથી પીડિત છે અને લોકોએ કાકાએ કીધું તેમ કે પહેલા અમે ખેડૂત હતા, આજે અમે જમીનના કબજેદાર થઈને રહી ગયા છે.
જંગલ જમીનમાં ખેડે છે એવું. એને 10 ગુંઠા આપ્યા.
એ કોના કારણે તે પણ કાકાએ રજૂઆત કરી. આપણી પાસે એક બીજા છે. કાકા, તમારું નામ?
અમૃતભાઈ.
અમૃતભાઈ, લોકસભાની ચૂંટણી માટે અત્યારે બે ઉમેદવાર છે, તો તમને એવું કોણ લાગે?
હા. હમ.
બંને આપણા આદિવાસી છે, એક ધવલ પટેલ અને અનંતભાઈ.
આનંદભાઈ.
તો તમને કોના ઉપર એવું લાગશે કે સંસદ બનશે અને આપણી સમસ્યા હલ કરશે?
મને છે ને અનંતભાઈ, કારણ કે એ આદિવાસીનો મસીહા છે.
હા, પણ ધવલભાઈ બી એમ જ કહે છે કે હું બી આદિવાસી માટે લડું છું, આદિવાસી માટે ચોપડી લખું છું.
અનંતભાઈ. ધવલભાઈ છે ને સુરતના છે, સુરતના અહીંયા મતલબ આ ગામડાની પરિસ્થિતિ એને બહુ ધ્યાન પર નથી.
ધ્યાન પર નથી. હા,
હા, એટલે અનંતભાઈને આ પહેલેથી આ અનુભવ છે
આદિવાસીનો બધો અનુભવ છે,
અનુભવ છે.
આદિવાસી. હા.
હા
આદિવાસીનો વિકાસ માટે અનંતભાઈનો અનુભવ છે, એટલો ધવલ પટેલને નથી ખબર.
હા, ધવલ પટેલનો અનુભવ નથી, પણ ધવલ પટેલ બી એમ જ કહે છે બધી જગ્યાએ, બધા ભાષણમાં બધી જગ્યાએ કે હું બી આદિવાસી માટે લડત આપીશ, આદિવાસીઓ માટે ચોપડી લખી છે અને આદિવાસીઓનું હું સમજુ છું, આખા ભારત દેશના આદિવાસીઓને જાણું છું, એવું કહે.
ચોપડી લખવાથી આદિવાસી નહીં થઈ જવાય.
હા,
હા, એ તો આદિવાસીના વિસ્તારમાં રહીને એના સંસ્કૃતિના આધારે રહીને કામ કરે એ કહેવાય આદિવાસી.
એ આદિવાસી
હા, આ તો ચોપડી લખવાથી તે તો સાહિત્યકાર થઈ ગયો.
આ સાહિત્યકાર થઈ ગયો, આદિવાસી નહીં કહેવાય, સાહિત્યકાર થઈ ગયો.
હા, નિલેશભાઈ.
તમારું નામ? નિલેશભાઈ, લોકસભાની ચૂંટણી માટે તમારો શું મંતવ્ય છે?
હા,
તમે શું વિચારો છો યુવા પેઢી તરીકે?
યુવા પેઢી તરીકે અમે છે ને આજ અત્યાર સુધી આ ભાજપ સરકાર ચાલતી આવેલી, પણ તેમાં નામે સરવાળે ગામમાં બધો વિકાસ છે ને મીંડું જ છે, બરાબર.
હા હા
હવે anant patel અમારે મસીહા કહેવાય ને અમારે આદિવાસી પટેલ સમાજના તરીકે કહેવાય, એટલે અમે તો મત આપશું અનંતભાઈને જ.
હા. પણ અનંતભાઈ, તમે આદિવાસીઓના મસીહા કહેવાય એવું કઈ, પણ લોકોની તો વાત એ બી ચાલે છે કે અનંતભાઈ ફક્ત આંદોલન કરે છે, વિરોધ કરે છે, વિકાસ નથી કરતા, એવી પણ વાત ચાલે છે.
ના ના, એવું નહીં. એને વિકાસના કામો ઝાઝા કર્યા છે, વાંસદામાં કર્યા છે, dharampur માં કોઈ પણ પ્રશ્ન હોય, આંગણવાડીનો પ્રશ્ન હોય, આરોગ્યનો પ્રશ્ન હોય કે શીરપટર કે જમીનનો બી પ્રશ્ન હોય કે ચેકડેમ કે આ ડેમ લેવલના કામ હોય કે પછી આ રોડ લેવલના કામ હોય, ભારત માલા પ્રોજેક્ટ, એણે બધા કાયદા ધ્યાનમાં લઈને આદિવાસીનો વિકાસને પ્રત્યે જ એને ધ્યેય રાખ્યો છે.
રાખ્યો છે. એટલે આદિવાસીઓને હર હંમેશા દુઃખ તકલીફમાં અનંતભાઈ ઊભા રહે છે.
હા.
આપણી સાથે એક વડીલ છે, આપણે વડીલ સાથે વાત કરીએ. તમારું નામ વડીલ?
મેં તો આવધાર છે, આવધારથી.
હા,
હા,
હા, તો કઈ વાંધો નહીં. તમારે લોકસભા ચૂંટણીનો મત તો આવે ને, વિસ્તાર જ છે ને તમારો? હા, તો તમે શું કહેશો લોકસભામાં?
બસ કઈ નહીં, મારે તો કઈ નહીં. અમારે તો કે આ બધું કોંગ્રેસ સરકાર હતી ત્યારે થોડીક અમારે રાહત હતી.
હા હા
હમણાં ભાજપ સરકાર જશે ખરી, પણ જે હવે એને કંઈ ધ્યાન નહીં આપ્યું.
હા,
હા હા, અમારે હવે થોડીક તકલીફ છે, પાણીની સુવિધા નહીં મળે.
તમારે જંગલ જમીનના પ્રશ્નો ઘણા છે આ વિસ્તારમાં,
જંગલ જમીન અમારે લગભગ અમે બહુ બધી ચોરી કરેલી, તેમાં અમારે 3 ગુંઠા, 4 ગુંઠા, 2 ગુંઠા જમીન આપેલી છે ખાલી. તે તો આપેલી નહીં મળે, ખાલી કરી ખાતા છે બસ.
ખાલી કરી ખાતા છે.
બસ,
હવે તો મોદી સરકાર તો એમ કહે છે કે જંગલની જમીન તો અમે આપી છે.
નહીં આપેલી, કંઈ પણ નહીં આવી, કોઈને નથી આવી.
હા, કોઈને કોઈને નથી આપી.
નહીં,
તો અત્યારે લોકસભા ચૂંટણી છે, તો બે કેન્ડિડેટ ઉભેલા છે, તો તમને કયો કેન્ડિડેટ ઉપર આશા છે કે આદિવાસીઓનું કામ કરશે અને આદિવાસીઓના હિતમાં કામ કરશે?
અમારે તો અનંતભાઈ જ.
અનંતભાઈ.
હા,
કેમ અનંતભાઈ
એ માણસ ગમે ત્યાં પણ અમારે ગરીબ આદિવાસીને આગળ પડતો રહે.
આગળ પડતા?
હા.
એટલે દરેકના લોકોની આપણે વાત સાંભળી છે અને બધા જ લોકોએ એમ જ કીધું છે કે અનંતભાઈ કેમ? તો અનંતભાઈનું કારણ એક વસ્તુ છે કે અનંતભાઈ દરેકની સમસ્યા, નાની અમથી સમસ્યા હોય કે પછી કોઈક મોટો પ્રશ્ન હોય, એમનાથી નિરાકરણ થાય કે ન થાય પણ એ આવીને એમના પડખે ઊભા રહે છે. એના માટે જ અનંતભાઈની લાગણી અને લોકોની ચાહના અનંતભાઈ માટે છે. આપણી સાથે એક બીજા વડીલ છે. અત્યારે લોકસભાની ચૂંટણીમાં તમારો શું વિચાર છે? તમે એક વડીલ તરીકે હમણાંના યુવા પેઢીને શું કહેવા માંગો?
ને કંઈ લાભ નહીં મળે, કંઈ નહીં.
હા, નહીં, બરાબર.
હમણાં તો હાલમાં તો ગમે તેવી સનત ભરીને એ આપવાનું છે તે આપવાનું છે એમ કરીને ચારો લાખી દે, પણ તેમાં કંઈ મળતું નથી.
હા, કઈ મળતું નથી.
હા.
તમારું નામ શું કીધું?
રામુભાઈ.
રામુભાઈ.
રામુભાઈએ કીધું કે જંગલની જમીનના પ્રશ્નો અહીંયા ઘણા છે અને જંગલની જમીનના પ્રશ્ન અહીંયા એવા છે કે જંગલની જમીન જો મળવાથી એમને પોતાની 7/12 8માં નામ નીકળશે તો જ એમના આગલા સમયમાં એમની પેઢી સચવાશે. પણ જો જંગલની જમીન જ રહેશે નહીં. આદિવાસીઓ જમીન સાથે જોડાયેલા વ્યક્તિઓ છે, આદિવાસીઓ પોતાની ખેતી કરીને જીવન જીવવાવાળા છે, પશુપાલન સાથે જીવવાવાળા લોકો છે અને જ્યારે પણ એમને જમીનની જરૂર હોય છે ત્યારે એમને જમીન જે ફાળવવામાં આવતી એ જમીન એમના નામ ઉપર કરી આપવામાં આવે એ સૌથી મોટો પ્રશ્ન dharampur જેવા વિસ્તારોમાં છે. અને આજે અહીંયા અમે લોકોના જે પ્રશ્ન જાણ્યા, લોકોની જે સમસ્યા જાણી, લોકોએ જે વિકાસની વાતો કરી એ પણ એક સમજવા જેવી વાત છે કે આગલા સમયમાં આપણે જોવાનું રહેશે કે વિકાસ કઈ તરફ વળે છે અને કોના બાજુ પલડું ભારી થાય છે એ પણ ટૂંક સમયમાં જ જોવાનું રહેશે. હું છું સન ઓફ આદિવાસી, GJ desi news.